તંત્રના વિવિધ વિભાગના અધિકારીઓ સાથે ગિરનાર દરવાજાથી લઈ અને ભવનાથ મંદિર અને રવેડીનો રૂટ આ સમગ્ર રૂટનું અમે ચાલીને ઇન્સ્પેક્શન કર્યું છે કયા કયા જગ્યાએ પાણીના પોઈન્ટ રહેશે શૌચાલયના પોઈન્ટ રહેશે સફાઈની શું વ્યવસ્થા રહેશે સુશોભનના શું પોઈન્ટ રહેશે એનું આખું ઇન્સ્પેક્શન કર્યું છે સાથે સાથે રવેડીનો રૂટ જે આપણે વધાર્યો છે એમાં ઇન્સ્પેક્શન કર્યું છે અને બેઠકના અંતે અમે જે સાધુ સંતો સાથે બેઠક કરી એમાં ખાસ તો અગિયાર તારીખે એક ડમરૂ યાત્રા યોજવાનું નક્કી કર્યું છે જે આપણું ભવનાથ પ્રવેશ દ્વાર છે ત્યાંથી આવશે અને એ યાત્રામાં જે પણ સાધુ સંતો છે એને નગરજનો એનો આવકાર કરશે અને એક ભવ્ય આ ડમરૂ યાત્રા નીકળી અને ગર્વ સભા થશે અને સાથે સાથે ભવનાથ મંદિરમાં એક ભવ્ય આરતીનો પણ પ્રોગ્રામ કરવામાં આવશે એ દિવસે સાંજે આપણે જિલ્લા પંચાયતના ગેસ્ટ હાઉસની સામે જે પાર્કિંગ છે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે એને યોજવાનું આપણે નક્કી કર્યું છે એટલે આપના માધ્યમથી હું સમગ્ર રાજ્ય અને દેશના જે નાગરિકો છે એને આ મહાશિવરાત્રિના મેળામાં સોમનાથ અને જુનાગઢમાં પધારવા માટે હું આમંત્રણ આપું છું અને આવકારું છું દિન પ્રતિદિન આ મેળામાં સંખ્યા વધતી જાય છે આપણી માટે મુશ્કેલી એ છે કે ઘણા તરફ આવવાનો જે રસ્તો છે આવવાનો જવાનો એક જ રસ્તો એટલે જો વ્હીકલ વધારે સંખ્યામાં હોય અને વચ્ચે લોકો પણ ચાલતા હોય તો તકલીફ થાય એના માટે અમે ગિરનાર દરવાજા અને ભરડાવા દરવાજા છે એની બહાર લગભગ પચીસ જેટલા અલગ અલગ પાર્કિંગ પોઈન્ટ મૂક્યા છે એ પાર્કિંગ પોઈન્ટથી લઈ અને આ જે દરવાજા છે ત્યાંથી પ્રવેશ કરીને લોકો ભવનાથ પહોંચે સમગ્ર રૂટમાં મેં કીધું એ પ્રમાણે પીવાના પાણીના શૌચાલયના છાસ ડીબુ પાણી આ બધા પોઈન્ટ હશે સાથે સાથે સુશોભન પણ રહેશે અને એ રીતે ચાલીને આવશે આજે અમે પણ એ રીતે ચાલીને અહીંયા ના મંડળના માલ સમાનમાં મેઇન તો એ લોકો કરિયાણા વગેરે અગાઉથી ભરતા હોય પરંતુ એ દિવસો દરમિયાન એમને શાકભાજી છે દૂધ છે ગેસની બોટલ છે આ બધાને ખત્યા પડતી હોય એના માટેના પોઈન્ટ પણ ભવનાથમાં મેં નક્કી કર્યા છે અને સાથે સાથે એ લોકોને અમે રાત્રિના અમુક સમય કે જ્યારે એ લોકોની અવરજવર ખૂબ ઓછી હોય એ દરમિયાન પોતાના સામાન જે ભરવાનો થતો હશે તો એને માટેની